એ બધાય પૈસા ગાયોની નિરણમાં વપરાય અને બને ત્યાં સુધી લીલી નિરણ. પછી ગાય લૂલી હોય, લંગડી હોય, નિરાધાર હોય, રેઢિયાર હોય કે પછી ગૌશાળાની હોય, આ બધાય પૈસા ગાયોની નિરણમાં વપરાય. આપણને એમ થાય કે આપણે આપણા હાથથી ગાયોને નિરણ નાખી શક્યા નથી અને આપણે જો ગાયોને નિરણ નાખવી હોય તો આવા સારા સત્સંગમાં જઈએ તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી થોડા ઘણા પૈસા દઈને આપણે પણ ધર્માદો કરી શકીએ. આપણે થોડા ઘણા પૈસા દીધા હોય, પૈસાની નિરણમાં ભગવતી ગાયું ખાય, એના અંતરના આશીર્વાદ આપણને મળે તો આપણે થોડુંક દીધું હોય તો અનેક ઘણું કરી અને આપણને પાછું આપે એને જ માં કહી શકાય. એવો આજનો આ સત્સંગ છે. અને આજ અહીંયા જે કંઈ પૈસા થાય એ બધાય પૈસા કંકાસાની ગૌશાળામાં રહેશે. કંકાસાની ગૌશાળામાં. અહીંથી અમારે કોઈ પૈસા લઈ જવાના નથી. આ તો એક સંબંધને હિસાબે બહુ ઓલું કર્યું એટલે આ પાડી ધૂનની. એટલે અહીંયા જે કંઈ પૈસા થાય એ બધાય પૈસા અહીંયા ગાયોની નિરણમાં વપરાય અને ગૌશાળામાં વપરાય. 1111 રૂપિયા સ્વર્ગવાસી કરશનભાઈ મસરીભાઈ સોસા. 1111 રૂપિયા સ્વર્ગવાસી કરશનભાઈ મસરીભાઈ સોસા, કંકાસા. બોલ ગૌ માત કી જય, બોલ રામા પીરની જય. અહીંથી ઘોળ કરવો હોય ને તમને છૂટા પૈસા જોતા હોય તો પણ અહીંથી લઈ જાજો. બોલ ગૌ માત કી જય.